મારા વહાલા મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો. વિડીયોને જોયા પછી તમે પણ રડી પડશો. મારા દેર પાસે અચાનક ના જાણે ક્યાંથી પૈસા આવી ગયા હતા. અમે એક ગરીબ પરિવારના હતા, પરંતુ અચાનક આટલા બધા પૈસા આવવા મારી સમજની બહાર હતું. હું એક વિધવા હતી. થોડા વર્ષો પહેલા મારા પતિનું અવસાન થઈ ગયું હતું અને મારી આગળ પાછળ કોઈ નહોતું. મારો એક પુત્ર હતો આઠ વર્ષનો. મારા લગ્ન ખૂબ નાની ઉંમરમાં થયા હતા અને હવે મારી ઉંમર અઠ્યાવીસ વર્ષ હતી. મારા પતિના મૃત્યુ પછી મને ફક્ત મારા દેરનો જ સહારો હતો. મારા પિયરમાં ફક્ત મારી મા જ હતી, જે મારા લગ્નના એક વર્ષ પછી જ આ દુનિયામાંથી જતી રહી હતી. બાકી કોઈ સંબંધીઓથી મને આશા નહોતી કે મારા સંબંધીઓ મને અને મારા પુત્રને ટેકો આપશે. એટલા માટે મેં દેર સાથે રહેવાનો ફેંસલો કરી લીધો. મારા દૂરના સંબંધીઓ આવીને મને સમજાવવા લાગ્યા કે દેર મારા માટે પરપુરુષ છે અને મારે તેની સાથે જ એક છત નીચે ના રહેવું જોઈએ. તો હું તેમને કહેતી કે તમે લોકો મને તમારા ઘરમાં રાખી લો, પરંતુ મારી આ વાત સાંભળીને તે બધા લોકો ચૂપ થઈ જતા. આજના જમાનામાં કોઈ કોઈનો બોજ સહન કરતું નથી, પણ મારા દેરે મને વચન આપ્યું હતું કે તે મારા અને મારા પુત્રનો સહારો બનશે. બધાએ અમને ખૂબ પરેશાન કર્યા કે અમારું એક છત નીચે રહેવું ખોટું છે, પરંતુ તેમ છતાં પણ કોઈ મને સાથે રાખવા માટે તૈયાર નહોતું. હું સમજી ગઈ હતી કે લોકોને ફક્ત વાતો જ કરતા આવડે છે. જો લોકોને મારી ખરેખર આટલી ચિંતા હોત તો તેઓ મને સહારો આપતા, પણ એ બધાને મારી કોઈ ચિંતા જ નહોતી. તેમનો હેતુ માત્ર મને હેરાન કરવાનો હતો અને બીજું કાંઈ નહીં. મેં એક અલગ વિસ્તારમાં રહેવાનો ફેંસલો કર્યો. મારા દેરે કહ્યું કે તે વિસ્તારનું વાતાવરણ સારું નથી. મેં તેના વિશે ઘણી બધી અફવાઓ સાંભળી છે કે ત્યાં મહિલાઓનો ઇસ્તેમાલ કરે છે. તમે મારા ભાઈની ઇજ્જત છો અને મારી પણ ઇજ્જત છો. હું તમને ત્યાં રહેવાની પરવાનગી બિલકુલ પણ નહીં આપું. મારો ભત્રીજો મારા મૃત્યુ પામેલા ભાઈની એકમાત્ર નિશાની છે અને હું તેની સંભાળ રાખવા માટે કાફી છું અને તેની સંભાળ રાખવાની મારી જવાબદારી છે. મારા દેરની વાત સાંભળ્યા પછી મને ઘણી રાહત થઈ હતી, પરંતુ મને દુનિયાના લોકોની વાતોએ પરેશાન કરેલી હતી. પછી મારા દેરે સૂચન કર્યું કે આપણે આ જગ્યા છોડીને બીજે ક્યાંક જતા રહીએ. મને તેની આ વાત બહુ સારી લાગી, એટલા માટે હું શહેર છોડીને આવતી રહી. અહીંયા અમને કોઈ ઓળખતું ન હતું અને અમે કોઈની સાથે વાત પણ ના કરી અને સંબંધો પણ ના રાખ્યા, કારણ કે અમારા સંબંધ પર ફરીથી પ્રશ્ન ઉઠાવવામાં આવતા. જો કોઈ મોહલ્લાની સ્ત્રી મારા ઘરે આવીને મારા અને મારા દેર વચ્ચેના સંબંધો વિશે પ્રશ્નો પૂછે તો હું તેને માત્ર એટલો જ જવાબ આપતી કે તે મારો નાનો ભાઈ છે. પછી મોહલ્લામાં આ પ્રખ્યાત થઈ ગયું હતું કે હું આ ઘરમાં મારા ભાઈ સાથે રહું છું, એટલા માટે અમને અહીંયા કોઈ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડ્યો. મારી પાસે મારા લગ્નના ઘરેણાં હતા, જે વેચીને અમે અહીંયા આવ્યા હતા. તે પહેલા મારા દેરે કારોબાર શરૂ કરી દીધો હતો અને તેનો કારોબાર દિવસ રાત તરક્કી કરી રહ્યો હતો. ઘરમાં પુષ્કળ પૈસા આવવા લાગ્યા. દેરને તેના વ્યવસાય વિશે ઘણીવાર પૂછ્યું, પણ તેણે દર વખતે મારો જવાબ ટાળ્યો. પછી મેં પણ વધુ પૂછપરછ ના કરી, કારણ કે મારા માટે પૈસા આવતા હતા તે પૂરતું હતું. મારો દેર સારો વ્યક્તિ હતો, મને તેનાથી કોઈ ખોટા કામની ઉમેદ નહોતી, એટલા માટે મેં વધારે તપાસ કરી નહોતી. મારા દેર પાસે ઘણા બધા પૈસા આવી ગયા અને અમે તે મહોલ્લો છોડીને એક બહુ મોટું ઘર ખરીદી લીધું. હવે અમે મોટા ઘરમાં રહેવા લાગ્યા હતા. અમારી જીવનશૈલી અમીરો જેવી થઈ ગઈ હતી. વધારે પૈસા આવવાના કારણે તમામ સંબંધીઓ ગરીબ હતા અને વારંવાર અમારા ઘરે આવવા લાગ્યા. મારા દેરના લગ્ન નહોતા થયા અને મારા દેરના પૈસા જોઈને બધાની આંખો ચમકવા લાગી અને હું તે બધાની આંખોમાં ખટકવા લાગી. એ લોકો જેને પહેલેથી જ મારા દેર સાથે રહેવા સામે વાંધો હતો તે હવે વધુ જોરથી બોલવા લાગ્યા હતા. અમુક લોકોએ તો એમ પણ કહ્યું કે તું તારા દેર સાથે લગ્ન કરી લે, નહીતર અલગ રહે, તારું એની સાથે રહેવું યોગ્ય નથી.
બધાની વાતોએ મારા હૃદયને ઠેસ પહોંચાડી હતી. ખરેખર તેની સાથે રહેવું મારા માટે યોગ્ય ન હતું, પરંતુ તે લોકોને જ જ્યારે હું કહેતી કે મને તમારી સાથે રાખી લો, ત્યારે તેઓ નજર ફેરવી લેતા. મોટા ઘરમાં આવ્યા પછી મેં એક ઉંમરલાયક નોકરાણીને રાખી લીધી હતી, જે દરેક સમયે અમારી સાથે રહેતી હતી. એનો અર્થ એ કે હું હવે ઘરમાં એકલી નહોતી રહેતી. પૈસાદાર થયા પછી ફરી દેરે એક બીજું કામ શરૂ કરી દીધું. તે દર મહિને પચાસ છોકરીઓના લગ્ન કરાવતો હતો. તે છોકરીઓના ખૂબ જ ગરીબ પરિવારની રહેતી હતી અને લગ્ન કરાવ્યા પછી તે કપલને બદલે તીર્થયાત્રા પર મોકલી દેતો અને બધો ખર્ચ પોતે જ ઉપાડી લેતો. દેરની આ વાતથી હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી, પણ નવાઈની વાત એ હતી કે જ્યારે પણ છોકરી તીર્થયાત્રા માટે જતી ત્યારે તે પાછી વિધવા થઈને આવતી. મને પરેશાની થવા લાગી, કારણ કે આવું દરેક છોકરી સાથે થવા લાગ્યું હતું. આ વાતો સાંભળીને મારો દેર પણ પરેશાન થઈ ગયો હતો, કારણ કે તેણે ગરીબ છોકરીઓના લગ્ન કરાવવાની અને ભગવાનના દર્શનાર્થે તીર્થયાત્રા પર મોકલવાની જવાબદારી ઉઠાવી હતી. પરંતુ આ વિચિત્ર પ્રકારની ઘટના બનવા લાગી હતી. મારા દેરે મને કહ્યું કે હું આ વાતની કોઈ પણ છોકરીને જાણ ના થવા દઉં કે જે પણ છોકરી લગ્ન પછી તીર્થયાત્રા પર જાય છે તે વિધવા બનીને પાછી આવે છે. મને દેરની વાત ખૂબ જ અજીબ લાગી હતી. મારા મતે તો છોકરીઓએ યાત્રા પર જતા પહેલા આ વાત જાણી લેવી જોઈતી હતી, કારણ કે તીર્થયાત્રાથી પરત ફરતી દરેક છોકરી સાથે વિચિત્ર અને દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બનતી હતી.
મેં મારા દેરને સમજાવવાની કોશિશ કરી કે છોકરીઓને પહેલેથી ખબર હોવી જોઈએ કે તેમના પતિ પ્રવાસેથી પાછા ફરતી વખતે મૃત્યુ પામે છે, પરંતુ મારી આ વાત ઉપર જીવનમાં પહેલીવાર મારો દેર મારા ઉપર ગુસ્સે થયો હતો. અચાનક આ રીતના વર્તને મને ખૂબ જ વધારે પરેશાન કરી દીધી હતી. તેના આ વર્તન ઉપર હું આશ્ચર્યમાં પડી ગઈ. મારા દેરે આજથી પહેલા મારી સાથે ક્યારેય આ અંદાજમાં વાત પણ નહોતી કરી, બલકી તે મને તેમના ભાઈની વિધવા માનતો હતો અને તે જ રીતે તે મને તેમના ભાઈની વિધવા માનતો અને તે જ રીતે તે મને મોટી બહેનનો દરજ્જો આપતો હતો. પરંતુ આજે જે રીતે મારા દેરે મારી સાથે વાત કરી હતી તેના આ વર્તન ઉપર મને હજી સુધી પણ વિશ્વાસ નહોતો થઈ રહ્યો. મારો દેર મારા ઉપર ગુસ્સે થઈને જતો રહ્યો હતો, જ્યારે હું એ વિચારી વિચારીને પરેશાન થઈ રહી હતી. આખરે મારા દેરને શું થયું છે? મેં મારા પુત્રને ખાવાનું ખવડાવ્યું અને તેને સુવડાવી દીધો. જ્યારે મારા પોતાની ઊંઘ ઉડી ગઈ, કારણ કે મારા દેરનું વર્તન દિવસે ને દિવસે વધુ અજીબ થતું જતું હતું. મેં મારા દેરને હંમેશા હળવાશથી વાત કરતા જોયો હતો, પણ છેલ્લા કેટલાક દિવસોથી મારા દેરનું જે રૂપ મારી સામે ઉભરી રહ્યું હતું તે કોઈ પણ રીતે વિશ્વાસ કરવા જેવું ન હતું. હવે મારો દેર દિવસે ને દિવસે વધુ ખરાબ સ્વભાવનો બનતો જતો હતો. આજે જ્યારે અચાનક એણે મારી સાથે આટલી તુછડાઈથી વાત કરી ત્યારે હું આશ્ચર્યમાં પડી ગઈ. મારો દેર આખી રાત ઘરે ના આવ્યો અને હું તેની રાહ જોતી રહી ગઈ. ક્યાંક ને ક્યાંક હવે મને આ વાત પર શંકા થવા લાગી કે તે કંઈક તો ખોટું કરી રહ્યો છે, કારણ કે દરરોજ ઘરમાં આટલા બધા પૈસા આવવા અને હવે જે વાસ્તવિકતા મને ખબર પડી હતી કે તે છોકરીઓને તીર્થયાત્રામાં મોકલવાની અને તેમના પતિઓનું મૃત્યુ થઈ જવું, આ બધા વિચારો મારા મગજમાં ફરી રહ્યા હતા. કડીઓ જોઈને મને એ વાત ઉપર વિશ્વાસ થવા લાગ્યો કે જરૂર દાળમાં કંઈક કાળું છે. તે રાત્રે તે ઘરે પાછો નહોતો આવ્યો. તે પાછલા ત્રણ દિવસથી ઘરે નહોતો આવ્યો. હવે મને ખૂબ જ પરેશાની થવા લાગી હતી કે આખરે મારો દેર ક્યાં જતો રહ્યો છે, કારણ કે આજ પહેલા ક્યારેય એવું બન્યું ન હતું કે મારો દેર ત્રણ ત્રણ દિવસ સુધી ઘરે પાછો ના આવ્યો હોય. હું આ બાબતે જ વિચારી રહી હતી કે ત્યારે અચાનક જ રૂમનો દરવાજો ખુલ્યો. મેં મારા રૂમમાંથી બહાર આવીને જોયું, મારો આઠ વર્ષનો પુત્ર તેની સ્કૂલે ગયો હતો. લગભગ દિવસનો સમય હતો. દિવસના આ સમયે મારો દેર ક્યારેય પણ મારા રૂમમાં આવતો ન હતો, પરંતુ આજે આવી હાલતમાં તે મારા રૂમમાં આવ્યો હતો. હું તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે મારો દેર દારૂના નશામાં હતો. મેં આજ સુધી ક્યારેય મારા દેરને કોઈ ખોટી વસ્તુને હાથ લગાવવા પણ નહોતો જોયો. એટલા માટે આ બહુ મોટો ઝટકો હતો કે મારો દેર દારૂના નશામાં આવ્યો છે. મારા દેરના પગલાં ડગમગતા હતા અને તે મારી તરફ આગળ વધી રહ્યો હતો. હું હંમેશા પરેશાન રહેતી હતી. હું તેની દરેક હરકતો જોઈ રહી હતી. જ્યારે અચાનક તે મારી નજીક આવ્યો અને આવતાની સાથે જ તે મારા પગમાં પડી ગયો. હું આશ્ચર્યમાં પડી ગઈ કે હવે આને શું થયું છે. તેની હાલત ખૂબ જ વધારે ખરાબ હતી. કદાચ તેણે વધારે પડતો દારૂ પી લીધો હતો. તે જરાય હોશમાં ન હતો. મારા પગમાં પડીને તે અચાનક જ જોર જોરથી રડવા લાગ્યો. હું મૂંઝવણમાં હતી કે તે શા માટે રડી રહ્યો છે અને તે ત્યાં જ રડતો રડતો બેહોશ થઈ ગયો. એટલે કે બપોરના સમયે મારા રૂમમાં આવીને તે બેભાન થઈ ગયો અને જો કોઈએ આ રીતે મારા રૂમમાં જોયું હોત તો કદાચ મારી ઇજ્જત બરબાદ થઈ ગઈ હોત. આ સમયે ઘરમાં હું અને તે એકલા હતા. મેં જે નોકરાણી રાખી હતી તે આજે રજા ઉપર હતી. હવે હું તેને મારા રૂમમાંથી કેવી રીતે બહાર કાઢું તે સમજાતું ન હતું, પરંતુ ગમે તે હોય મારે તે કોઈ પણ ભાગે મારા રૂમમાંથી બહાર કાઢવો જ હતો. મેં જેમ તેમ કરીને તેને ખેંચતા ખેંચતા મારા રૂમમાંથી બહાર કાઢ્યો. તેનો સારો એવો વજન હતો. મારા જેવી કમજોર સ્ત્રીથી કેવી રીતે સંભાળી શકાય? જેમ તેમ કરીને મેં તેને તેના રૂમ સુધી પહોંચાડ્યો અને તેને હું જમીન પર સુવડાવીને મારા રૂમમાં આવી ગઈ. મેં તેના રૂમનો દરવાજો પહેલેથી જ લોક કરી દીધો હતો. જ્યારે મારા પુત્રનો સ્કૂલમાંથી પરત થવાનો સમય થઈ ગયો હતો. હવે મારે મારા પુત્રને લેવા માટે સ્કૂલમાં જવાનું હતું. મારા દેરના રૂમને મેં તાળું મારી દીધું હતું, જેથી આવી હાલતમાં તે ક્યાંય પણ ન જઈ શકે અને હું પોતે પણ ચિંતિત હતી. ત્યાર પછી હું પુત્રની સ્કૂલમાં જતી રહી અને જ્યારે હું મારા પુત્રને સ્કૂલમાંથી લઈને પાછી ઘરે આવી ત્યારે મારો દેર હજુ સુધી પણ તેના રૂમમાં લોક હતો. મારા પુત્રને નવડાવ્યા પછી મેં તેને ખાવાનું ખવડાવ્યું અને તે ટ્યુશન જવા માટે નીકળી ગયો. તેના ટ્યુશન જવાની સાથે જ મેં મારા દેરના રૂમનું તાળું ખોલ્યું. તે જોયું તે હજી સુધી એમ જ બેભાન થઈને પડેલો હતો. હવે મને તેની હાલત જોઈને આશ્ચર્ય થવા લાગ્યું હતું, કારણ કે તે ઘણા સમયથી આ રીતે બેભાન થઈને પડ્યો હતો. કદાચ તે આલ્કોહોલના વધારે નશામાં હતો, જેના કારણે તે ફરી હોશમાં આવી શક્યો ન હતો. હું સમજી ન હતી કે હવે હું શું કરું જેથી તે હોશમાં આવી જાય. પછી અચાનક મને એક વિચાર આવ્યો અને મેં તરત જ એ જ કર્યું જે મારા દિમાગમાં આવ્યું. હું રસોડામાં ગઈ અને પાણીનો જગ ભરીને મારા દેર પાસે લાવી ને આખો જગ તેના ચહેરા ઉપર ફેંકી દીધો. અચાનક પાણી પડવાને કારણે તે ગભરાઈને જાગી ગયો, પરંતુ હજી પણ તે સંપૂર્ણ નશામાં હતો. મેં તેને કહ્યું કે અત્યારે તું બેડ પર સૂઈ જા, જ્યારે તું સંપૂર્ણ હોશમાં આવીશ ત્યારે હું તારી સાથે વાત કરીશ. મારો દેર કદાચ ખરેખર હોશમાં નહોતો. આ કારણોસર તે માથું હલાવીને બેડ તરફ ગયો. તેના પગલાં ડગુમગુ થઈ રહ્યા હતા. જ્યારે તેની હાલત જોઈને હવે મને રડવું આવવા લાગ્યું હતું. આખો દિવસ વીતી ગયો હતો, પણ મારા દેરને પૂરેપૂરો હોશ નહોતો આવ્યો. તેની હાલત જોઈને અનુમાન લગાવી શકાય છે કે આજે તેણે પહેલીવાર દારૂ પીધો હતો, કારણ કે જો તે આ વસ્તુનો વ્યસની હોત તો ચોક્કસ તેના પર આટલી ઊંડી અસર ન થઈ હોત.
રાત્રે લગભગ બાર વાગે અચાનક કોઈ મારા રૂમનો દરવાજો ખખડાવ્યો. હું મારી જગ્યાએથી ભડકીને ઊભી થઈ ગઈ. મારો પુત્ર જે સૂઈ ગયો હતો. મેં એક નજર તેની સામે જોયું અને એક નજર દરવાજા તરફ કરી. મને ક્યાંક ને ક્યાંક ખાતરી હતી કે દરવાજા ઉપર મારો દેર જ હશે, કારણ કે આખો દિવસ પસાર થઈ ગયો હતો. તેથી મને ખાતરી હતી કે હવે મારા દેરનો નશો ઉતરી ગયો હશે. હવે મારે તેની પાસેથી કારણ જાણવાનું હતું કે આખરે તે શું કરી રહ્યો છે. ધીમેથી નીચે ઉતરી અને મારા દીકરાના આરામનું ધ્યાન રાખીને દરવાજા તરફ ધીમા પગલાં ભર્યા. ધીમે ધીમે દરવાજો ખોલીને મેં બહાર જઈને જોયું તો મારો દેર બહાર જ ઊભો હતો, પણ બપોરના સમય પ્રમાણે આ વખતે સાવ સુદો જ ચહેરામાં હતો. તેની આંખો નમેલી હતી, વાળ ભીના હતા. ખરેખર તે શાવર લઈને ત્યાં પહોંચ્યો હતો અને તેણે તેની આંખો નીચે નમાવીને કબૂલાત કરી કે તેના કાર્યોથી શરમ અનુભવે છે. પરંતુ અત્યારે મને તેની શરમની જરાય પણ જરૂર નહોતી. મારે એ વાત જાણવી હતી કે આજે તેણે આવું ખરાબ કામ કર્યું તો કેમ કર્યું? મેં તેને પૂછ્યું કે તે આજે દારૂ પીધો હતો? તે આ વાત પર તે મારી સામે જોવા લાગ્યો. તેની આંખો લાલ થઈ રહી હતી. તેણે ધીમેથી માથું હલાવ્યું. આ વાત તો હું પહેલેથી જ સમજી ગઈ હતી કે તે દારૂ પીને આવ્યો હતો. એ તો બસ હું તેના મોઢેથી સાંભળવા માંગતી હતી. જેવું જ તેણે માથું હલાવ્યું, મને હવે ખૂબ જ ગુસ્સો આવવા લાગ્યો હતો. મેં તેને પૂછ્યું કે તે શા માટે દારૂ પીધો હતો? તો તે મારી સાથે આંખનો સંપર્ક કરી શક્યો નહીં. તેણે શરમથી નીચે જોયું. મેં તેને ફરીથી પૂછ્યું કે આખરે તે શા માટે દારૂ પીધો હતો? મારી વાત સાંભળીને મારો દેર માથું નમાવીને કહેવા લાગ્યો કે તે મેં જાણી જોઈને દારૂ નહોતો પીધો. તે તો મારા દોસ્તોએ મને એમ કહીને પીવડાવી દીધો કે આ ફક્ત એક સાદો શરબત છે. મને ખબર નહોતી કે મારા અમીર મિત્રો મને કોઈ નશો કે દવા ભેળવીને પીવડાવી દેશે. મને આ વાતની જરાય જાણકારી નહોતી અને જો મને જરા પણ જાણકારી હોત તો હું કોઈ પણ સંજોગોમાં આ શરબત ના પીતો. મને મારા દેરની આ વાત ઉપર વિશ્વાસ આવી ગયો હતો, કારણ કે હું પહેલા દિવસથી જ એ વાત જાણતી હતી કે મારો દેર જરાય ખોટો માણસ નથી. તે મારા બાળક જેવો હતો. આખું વર્ષ મેં તેની મારા બાળકની જેમ જ દેખભાળ કરી હતી અને તે પણ મને તેની માટે મોટી બહેનનો દરજ્જો આપ્યો હતો. મોટી બહેન હોવાને કારણે મેં તેને સમજાવ્યું કે તારે આવા અમીર દોસ્તોથી દોસ્તી ખતમ કરી નાખવી જોઈએ. પરંતુ આ સાંભળીને તેને અચાનક માથું ઊંચું કરીને મારી સામે જોયું. તેણે એક ક્ષણ માટે મને આશ્ચર્યમાં પાડી દીધી અને પછી જ્યારે તે બોલ્યો ત્યારે તેના શબ્દોએ મને આશ્ચર્યચકિત કરી નાખી. આટલું કહીને તે અટક્યો નહીં, પણ પોતાની વાત પૂરી કરીને ત્યાંથી ચાલ્યો ગયો. જતી વખતે એમ પણ કહ્યું કે હું લગભગ એક અઠવાડિયા સુધી ઘરે નહીં આવી શકું અને એક અઠવાડિયામાં તેને એક ખૂબ મોટો પ્રોજેક્ટ મળ્યો છે જે તેણે પૂર્ણ કરવાનો છે. હું તેમને પૂછવા માંગતી હતી કે તે કયું કામ કરે છે જેના કારણે તેને આટલા બધા પૈસા મળી રહ્યા છે અને આ કયું પ્રોજેક્ટ છે જે તેણે એક અઠવાડિયાની અંદર જ પૂરો કરવાનો છે.
પરંતુ મારી વાત સાંભળ્યા પહેલાં જ તે પોતાની વાત કહીને ત્યાંથી ચાલ્યો ગયો હતો. તેણે કહેલી વાતો મને પરેશાન કરી રહી હતી, કારણ કે તેણે કહ્યું હતું તેના અમીર દોસ્તોના કારણે જ તો જ તેના ઘરમાં આટલા પૈસા આવી રહ્યા છે. તે અમીર દોસ્તોએ તેને આવું કામ બતાવ્યું હતું, જેના કારણે તે થોડા જ મહિનામાં આટલો અમીર બની ગયો હતો ને હવે તે કોઈ પણ ભોગે આ કામ છોડી શકે તેમ નથી, કારણ કે આ કામને અપનાવવું તો આપણા માટે ખૂબ જ સરળ છે, પરંતુ આ કામમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ છે. તેના શબ્દો હજી સુધી મારા કાનમાં ગુંજતા હતા. આજે પૂરા ત્રણ દિવસ વીતી ગયા હતા, પણ મારા દેરનો કોઈ પતો ન હતો. મને ખબર નહોતી કે મારા દેર આખરે ક્યાં ગયો છે અને તે શું કામ કરે છે, જેના કારણે તેને થોડા દિવસોમાં આટલા પૈસા મળી રહ્યા છે. હું હેરાન પરેશાન હતી, બસ એ જ વિચારતી હતી કે આખરે તે એવું કયું કામ કરે છે, પરંતુ તેનો જવાબ નહોતો મળતો. એક અઠવાડિયા પછી જ્યારે મારો દેર ઘરે પાછો આવ્યો ત્યારે મેં તેને પૂછ્યું કે તું અઠવાડિયા માટે ક્યાં ગયો હતો? તો તેણે મને કહ્યું કે તે અઠવાડિયા માટે દુબઈ ગયો હતો. તેની આ વાત સાંભળીને હું ચોંકી ગઈ, કારણ કે તેણે મને જણાવ્યું જ નહોતું તે શહેરની બહાર જઈ રહ્યો છે. તેના જીવનમાં પહેલીવાર આવું બન્યું હતું કે તે દેશની બહાર ગયો હતો, કારણ કે આજ પહેલા તો તે દેશમાં રહીને જ કામ કરતો હતો. અવારનવાર તે બીજા શહેરમાં જતો રહેતો હતો અને મને કહેતો હતો કે તે કામ માટે બીજા શહેરમાં જઈ રહ્યો છે. પરંતુ આજે તેણે મને જે વાત જણાવી હતી તેણે મને આશ્ચર્યચકિત કરી દીધી હતી, કારણ કે બીજા દેશમાં જવું એટલું સરળ કામ નથી. મને ખબર ન હતી કે મારો દેર એક અઠવાડિયું દુબઈમાં રહીને આવ્યો છે ને જ્યારે મને ખબર પડી ત્યારે મને તેમની આ વાત સાંભળીને ખરેખર ખૂબ જ આશ્ચર્ય થયું. મેં તેને પૂછ્યું કે આખરે એક અઠવાડિયાથી દુબઈમાં શું કરી રહ્યો હતો? મારી વાત સાંભળીને તેણે ખૂબ જ સુંદર સોનાનો હાર મારી સામે રજૂ કર્યો, જે જોઈને મારી આંખો ચમકી ગઈ, કારણ કે રાત્રિના આ સમયમાં સુંદર લાઇટના પ્રકાશમાં તે સોનાનો હાર ચમકી રહ્યો હતો. તે હાર જોઈને જ તેની કિંમતનો અંદાજો લગાવી શકાતો હતો. તે ખરેખર ખૂબ જ મોંઘો હાર હતો. જ્યારે મેં મારા દેરને પૂછ્યું કે તેણે તે ક્યાંથી લાવ્યો, તેણે કીધું કે દુબઈના શેઠે તેને ભેટ આપ્યો છે. તો મને તેની આ વાત ઉપર આશ્ચર્ય થયું, કોઈ કારણ વગર આટલી મોંઘી ભેટ કેમ આપે? મેં તેને કારણ પૂછ્યું તો તેણે કહ્યું કે તમે કેરી ખાઓ, ગોટલી ના ગણો. આ હાર છું તમારા માટે લાવ્યો છું, તો બહેતર છે તે મારા તરફથી ભેટ તરીકે રાખો તો સારું. પરંતુ મેં મારા દેરને સ્પષ્ટ ના પાડી દીધી અને કહ્યું કે જ્યાં સુધી તું મને નહીં જણાવ કે તું શું કામ કરે છે ત્યાં સુધી હું હાર નહીં રાખું. જોકે મારી એ વાત ધમકીથી મારો દેર પરેશાન થઈ ગયો અને તે હાર લઈને ત્યાંથી જતો રહ્યો. મારે હવે વાસ્તવિકતા જાણવી હતી, કારણ કે આજ પહેલા મારા દેરે ક્યારેય મારો આદેશ ટાળ્યો ન હતો અને આજે તે આ રીતે ત્યાંથી કોઈ જવાબ આપ્યા વગર ચાલ્યો ગયો હતો.
ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો અને આખી વાતને એક વર્ષ વીતી ગયું હતું. હવે મારો દેર અવારનવાર દેશની બહાર જવા લાગ્યો, ક્યારેક દુબઈમાં અને ક્યારેક બીજે ક્યાંક. જ્યારે પણ હું તેની પાસેથી કંઈક જાણવા માંગતી ત્યારે તે મને કહેતો કે ચિંતા ના કરો, તમને જે જોઈએ તે બધું ઘરે બેઠા બેઠા મળી જશે. એક દિવસ તે મને કહીને ગયો કે તે દુબઈ જઈ રહ્યો છે. મને કંઈક ને કંઈક ખોટું લાગી રહ્યું હતું, જાણે તે દુબઈ નહીં પણ બીજે ક્યાંક જઈ રહ્યો છે. આજ કારણસર મેં તેને જીદ કરી કે હું પણ તો એક વિધવા છું, તો મને પણ તીર્થયાત્રા પર મોકલી દે. પહેલાં તો તે મારી વાત સાંભળીને આશ્ચર્યમાં પડી ગયો, પણ પછી તે મારી વાત ઉપર માથું હલાવવા લાગ્યો અને બીજા જ દિવસે તેણે મને કહ્યું હતું કે હું હજુ થોડા દિવસ દુબઈમાં રહેવાનો છું અને પાછો આવીને તે મને બધું જ જણાવી દેશે કે આખરે આ બધું શું ચાલી રહ્યું છે. હજુ બે ત્રણ દિવસો જ વીત્યા હતા કે એક દિવસ અચાનક મારા ઘરનો દરવાજો ખખડ્યો તો હું આશ્ચર્યમાં પડી ગઈ, કારણ કે અમારા ઘરે કોઈ નહોતું. તે દરવાજો ખોલ્યો તો સામેનું દ્રશ્ય જોઈને ડરી ગઈ. મારા મોંમાંથી ચીસ નીકળી ગઈ, કારણ કે મારો દેર મારી સામે લોહીથી લથપથ હતો. તેનો સફેદ શર્ટ લોહીથી ખરડાયેલો હતો અને તેના ચહેરા ઉપર પણ લોહી લાગેલું હતું. તેના કપાળમાંથી લોહીના ટીપકા ટપકીને ઘરના માર્બલ ઉપર પડી રહ્યા હતા. મેં તરત જ દરવાજો પૂરેપૂરો ખોલી નાખ્યો ત્યારે તે ડગુમગલું પગલા સાથે અંદર પ્રવેશ્યો. મેં ડૉક્ટરને ફોન કર્યો અને થોડી વારમાં ડૉક્ટર ઘરે આવી ગયા. તેમણે મારા દેરના બધા જ ઘા સાફ કર્યા, તેને ઊંઘની ગોળીઓ આપીને જતા રહ્યા અને હું પરેશાનીથી મારા દેરને જોઈ રહી હતી. બીજા દિવસે સવારે જ્યારે તેણે આંખો ખોલી ત્યારે મેં તેને પૂછ્યું કે આખરે શું થયું છે? તું તો દુબઈમાં હતો, તો પછી અચાનક તારી આ હાલત કેવી રીતે થઈ? તો તે મારી સામે જોઈને હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ખોટાનું પરિણામ પણ ખરાબ જ આવે છે. હું ખોટા માર્ગ ઉપર ચાલતો હતો તો મારે તેની સજા તો ભોગવવાની જ હતી. મેં મારા ભગવાનને પ્રાર્થના કરી હતી કે મારા ગુનાઓની સજા મને આજ દુનિયામાં મળી જાય. તે દુનિયાની સજા ખૂબ જ મુશ્કેલ હોય છે, જેથી સજા આજ દુનિયામાં ભોગવી લો તો બહેતર છે. તે રડતા રડતા બોલ્યો.
પછી મેં પણ તેને માફ કરી દીધો હતો. ધન્યવાદ દોસ્તો.